morbi ખાતે કોંગ્રેસ આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. CM ભુપેન્દ્ર પટેલને રજૂઆત કરે તે પહેલા જ કોંગ્રેસ આગેવાનોની અટકાયત કરી લેવામાં આવી. કોંગ્રેસના આગેવાનો દ્વારા નમો વન નામ બદલાવવાની માંગ મુખ્યમંત્રીને રજૂઆત કરવા જતા પોલીસે કરી હતી કોંગ્રેસી કાર્યકરો સહિત આગેવાનોની અટકાયત. morbi ખાતેથી મહત્વની ખબર, કોંગ્રેસ આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. CM ભુપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવે તે પહેલા જ કોંગ્રેસના આગેવાનોની પોલીસે અટકાયત કરી છે. કોંગ્રેસના આગેવાનો દ્વારા નમો વન નામ બદલાવવાની માંગ કરવામાં આવી હતી. મુખ્યમંત્રીને રજૂઆત કરવા જતા પોલીસે કરી હતી કોંગ્રેસી કાર્યકરો સહિત આગેવાનોની અટકાયત. કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત આગેવાનો હાથમાં પ્લેકાર્ડ લઈને રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યારે રજૂઆત કરતા પહેલા જ પોલીસે તેઓને ડિટેઇન કર્યા હતા.